ગાંધીધામ મહાનગરપાલિકા દ્વારા તારીખ આઠ ઓક્ટોબર બે હજાર પચીસ દબાણ ઝુંબેશના ભાગરૂપે નોર્થ વિસ્તારના ચાવલા ચોકથી ઝંડા ચોક સુધીના પાર્કિંગના દબાણો બાબતે કમિશનર શ્રી મનીષ ગુરવાની સૂચના અને માર્ગદર્શન હેઠળ દબાણ હટાવવાની કામગીરી હાથ ધારવામાં આવી હતી. આ કાર્યવાહીમાં મહાનગરપાલિકાના ત્રણ જેસીબી, ચાર ટ્રેક્ટર, પંદર કર્મચારીઓ તથા નાયબ મ્યુનિસિપલ કમિશનર શ્રી સંજય રમાનુજની હાજરીમાં અંદાજિત કુલ એંસી દબાણો દૂર કરવામાં આવ્યા હતા તથા તમામ વેપારીઓ તરફથી પણ આ ઝુંબેશને પૂરતો સહયોગ આપવામાં આવ્યો હતો. જે વેપારીઓએ સ્વેચ્છાએ દબાણ હટાવી મહાનગરપાલિકાની મશીનરી, માનવશક્તિ અને સમય બચાવ્યો તેમનો મહાનગરપાલિકા આભાર માને છે, તેમજ આવનાર દિવસોમાં પણ આ ઝુંબેશ શરૂ રહેશે તેવું ગાંધીધામ મહાનગરપાલિકાની અખબારી યાદીમાં જણાવવામાં આવ્યું છે.